ઉપલેટામાં જૈન જાગૃતિ સેન્ટર દ્વારા અનેક સેવા કાર્ય કરવામાં આવે છે ત્યારે હાલ નવરાત્રી તાલુકાની બાળાઓની નવરાત્રીમાં અંદાજી પંદરસો જેટલી બાળાઓને ભોજન પ્રસાદ આપવામાં આવ્યો તેમજ આ દ્વારા અનેક સેવાકીય કાર્ય કરવામાં આવે છે જેમાં શિયાળામાં ગરીબ વર્ગના લોકોની ધાબડા ચોમાસામાં તાલપત્રી ઉનાળા

અમારા શેઠ પરિવાર દ્વારા આજ રોજ પંદરસો બાળા નું જમણવાર અને ત્રણસો બાળ ત્રણસો આમંત્રિત મહેમાન જમણવાર આ બધું સંચાલન અમારા જૈન જાગૃતિ દ્વારા કરવામાં આવે આ બાળાઓ છેલ્લા મેં પંદર વર્ષથી બાળાઓને જમાડીએ છીએ અમને એમ લાગે છે સાત સાત અહીંયા માતાજી પધાર્યા હોય એવું લાગે છે આજનો જે અમારું વાતાવરણ હતું આજનો જે ઉત્સાહ હતો શેઠ પરિવારના આંગણે કોઈ ઉત્સાહ આવ્યો હોય માતાજી રમવા આવ્યો હોય એવો ભાવ ભર્યો આમાં કેટલા માણસો કેટલા બાળકો જે જયમાં છે અને જે અમે શેઠ પરિવાર દ્વારા પેસાડીને જમાડી અને જે આશીર્વાદ મળ્યા છે આની સાથે સો જણા પેસોવાળા હતા બધા કાર્યકરોનો ખૂબ ખૂબ આભાર માનો શેઠ પરિવાર એક મોટો પરિવાર છે વટવૃક્ષવાળો પરિવાર છે હંમેશા માતાજી પાસે પ્રાર્થના કરીએ કે હંમેશા આવા કાર્ય કરતા રહીએ

નાના મોટા બધા વડીલો તથા જમણવાર તેમજ મસ્ત પ્રસાદી શિરો ને તેમજ બધી નવી નવી ગરમા ગરમ બેસાડીને જમણવાર કર્યો અને સાથે મળીને ઉપલેટા